પર Japan થી સમાચાર કે જ્યાં ભૂકંપનો જોરદાર ઝટકો અનુભવાયો છે. સાત પોઈન્ટ પાંચની તીવ્રતાના ભૂકંપથી ધ્રુજી ઉઠ્યું Japan. ભૂકંપ બાદ Japan માં Tsunami નું એલર્ટ પણ જાહેર કરાયું છે, તો લોકો પણ તુરંત જ ઘરમાંથી બહાર નીકળી ગયા. અફરાતફરીનો માહોલ સર્જાયો. જે પ્રમાણેના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો Japan ના. સાત પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ, લોકો ટેબલની નીચે સંતાઈ ગયા. જો કે હજુ સુધી કોઈ જાનહાનિ કે નુકસાનીનો આંકડો પ્રાપ્ત નથી થઈ રહ્યો, પરંતુ ભયાનક ભૂકંપ Japan માં અનુભવાયો છે. આ સાથે ભૂકંપ બાદ Tsunami નું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. લોકોમાં ભયનો માહોલ છે. ભૂકંપ બાદ Japan માં Tsunami નું એલર્ટ છે. લોકો ઘરની બહાર નીકળી ગયા. સાત પોઈન્ટ પાંચની તીવ્રતા નોંધાઈ છે રિક્ટર સ્કેલ પર, અને ત્યારબાદ હવે લોકોમાં અન્ય એક ભય પેદા થયો છે Tsunami નો. એટલે તબાહીનો જે મંઝર સામે આવવાનું છે તેના કારણે લોકોમાં અત્યારથી જ ભય.